વરાછા વિસ્તારમાં આવેલ સિદ્ધકુટજીન મહાદેવના મંદિર ખાતે તમિલ સેવા સમાજ મંડળ દ્વારા શ્રી મારી અમ્મા માતાજીની છવ્વીસમી સાલગીરીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી આ પાવન પ્રસંગે મોટી સંખ્યામાં તમિલ સમાજના ભક્તો ભક્તિભાવપૂર્વક ઉમટી પડ્યા હતા ઉજવણી દરમિયાન પરંપરાગત રીત રિવાજ અનુસાર ભક્તો દ્વારા પીઠ પીઢ અને મોઢામાં ધારદાર સળિયા અને હૂક ઘોચી ફોર વ્હીલ રિક્ષા જેવા વાહનો ખેંચવામાં આવ્યા હતા

શ્રીમારી અમ્મા માતાજી તમિલ સમાજ માટે માત્ર એક દેવી નહીં પરંતુ ભક્તિ આશ્રય અને રક્ષણની મૂર્તિ રૂપ છે લોકો પોતાની શ્રદ્ધાને વ્યક્ત કરવા માટે અનેક પ્રકારની કઠિન ધાર્મિક ક્રિયાઓ દ્વારા માતાજીને મનાવવાનો પ્રયાસ કરે છે સાલગેરી નિમિત્તે યોજાતા મહોત્સવમાં કેટલાક ભક્તો પીઠ પર મોઢામાં તેમજ પીઠ પાછળ સુઈના ધારદાર સળિયા તથા હુક ઘોચીને પોતાનું સમર્પણ દર્શાવે છે તેઓ આ હુક અને સળિયાઓથી જોડાયેલા દોરાઓ દ્વારા ફોરવીલ રિક્ષા જેવા વાહનો ખેંચે છે જે શ્રદ્ધાનો જીવંત દાખલો છે આ વિધિઓ માત્ર ધર્મની લાગણી માટે નથી પરંતુ એક મજબૂત સંસ્કૃતિ અને પરંપરાની પણ નિશાની છે તમિલ સમાજના લોકો પોતાના વારસાને જીવંત રાખવા માટે વર્ષોથી આ પરંપરા પાળતા આવ્યા છે આ ઉજવણી દ્વારા નવી પેઢી સુધી આ સંસ્કૃતિ પહોંચે છે અને સમાજમાં એકતા ભક્તિ અને સમર્પણની ભાવના વધે છે છવ્વીસ વર્ષથી સતત ઉજવાતા ઉત્સવમાં વર્ષે વર્ષે ભક્તોની સંખ્યા વધતી જાય છે સમગ્ર વિસ્તાર ભક્તિમય બની જાય છે ભક્તો દ્વારા ગાતી ભજનો ધૂન અને શોભાયાત્રા દ્વારા માતાજીની આરાધના થાય છે આ પ્રસંગે પ્રસાદ વિતરણ અન્નક્ષેત્ર તથા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન થાય છે તમિલ સમાજના વડીલોથી લઈ યુવા વર્ગ સુધીના તમામ લોકો આ ઉજવણીમાં સહભાગી બને છે અને કહે છે કે શ્રદ્ધાથી જે માંગશો તે માતાજી જરૂર પૂરું કરે છે તેમને માને છે કે આ ધાર્મિક કર્મો કોઈ તહેવાર કે ઉત્સવ કરતાં પણ ઊંચા છે કારણ કે તેમાં છે શ્રદ્ધા તપસ્યા અને ભક્તિનું ઊંડાણ

કોઈને આ એમ લાગે કે અગિયાર વર્ષ કે અંદર અગિયાર વર્ષ કરે એટલા વર્ષોથી આ તહેવાર ઉજવવામાં આવે છે અહીંયા તો મેં ત્રીસથી ચાલીસ વર્ષથી કરીએ છીએ પણ અમારા દાદા એ લોકો તો પાંસઠ વર્ષથી પહેલાથી કરતા હતા સોડતની અંદર આપણે લાગા હશે એનાથી એ લોકોને દર્શ નહીં ના સાહેબ એ તો માતાજીની કૃપા છે કે અપવાસ કરીએ પંદર દિવસનું એટલે કંઈ દર્દ એવું કઈ થાય નથી એટલે અપાસ કરવામાં પંદર દિવસનો અપાસ વર્ક લેવાનું આવે છે પછી આ બધું કરવામાં આવે છે એ આપણું નામ શ્રોતાભાઈ હરિજીભાઈ રબારી કેટલા વર્ષોથી આ પચીસ છવ્વીસ વર્ષથી ઉજવે છે એ લોકો મારી આમાંની હાસી સારી છે આ લોકો તિસુર ગાઢે છે બહુ ઓલા લોકો બેસે છે સેવા બહુ થાય છે સારી આશી છે એટલે તો બધા મનથી આવે છે અને અમે બધા સેવામાં આવીએ છીએ જાત જાતના બધા માણસો આવે છે અહીંયા દીનદયાનગરમાં મંદિર છે અહીંયા સુટકુટીથી ત્યાં જાય છે ખેંચીન ગાડીઓ એટલે હાશી છે એટલે તો ગાડી ખેંચી શકે છે ને કે આ ગાડી કંઈ જ ને ખેંચે ભાઈ જય માતાજી મારી આમ